અગ્નિકાંડ બાદ રાજકોટમાં નવા મુકાયેલા કમિશનર બ્રિજેશ કુમાર ઝાની અગ્નિ પરીક્ષા જાણે શરૂ થઈ ગઈ છે. રાજકોટમાં લોકમેળાને લઈ હાલ વિવાદ ઘેરાઈ રહ્યો છે. આજે યાંત્રિક સ્ટોલ ના જે એમને પ્લોટ મળ્યા છે તે પ્લોટ ધારકો કમિશનર પાસે પહોંચ્યા હતા. વિગતે વાત કરીએ કે તેઓ એ ઉપકાર કરતા હોય રાજકોટની જનતા પર એ પ્રકારે માધ્યમો સાથે વાત કરવાની સાથે એવું પણ કહ્યું કે આ લોકમેળાની અંદર રાઈડ ન હોય તો મેળાની કોઈ મજા નથી, માટે અમે 31 પ્લોટ ખરીદ્યા. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો, શું છે વિવાદ અને આ 31 પ્લોટની કહાની શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટનો લોકમેળો એટલો વિખ્યાત છે કે આ લોકમેળાની જાહેરાત ઇન્ડિયન એક્સપ્રેસ જેવા અખબારમાં લોકમેળાની સમિતિએ આ વખતે આપી છે. ગુજરાતીમાં અને અંગ્રેજીમાં લેખ સાથેની આ જાહેરાત છે, પરંતુ લોકમેળાની અંદર યાંત્રિક રાઈડો શરૂ થશે કે નહીં તેને લઈ વિવાદ છે, કારણ કે યાંત્રિક રાઈડો શરૂ કરવા માટે નિયમો ચુસ્ત પાલન કરાવવા પડે, કારણ કે તાજેતરમાં જ અગ્નિકાંડમાં Rajkot 27 લોકોના જીવ કેવી રીતે બળીને ભડથું થયા તે જોઈ ચૂક્યું છે. આ તમામ બાબતોમાં ભ્રષ્ટાચાર ઉજાગર થયો, અધિકારીઓની મિલીભગત અને સાંઠગાંઠ સામે આવી, ત્યારે હવે લોકમેળો આવ્યો છે અને લોકમેળામાં યાંત્રિક રાઈડો શરૂ કરવાને લઈ વિવાદ આવ્યો છે. મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે નિયમ અનુસાર બધું કરવાનું છે અને આ નિયમ અનુસાર કરવા માટે Rajkot શહેર પોલીસ કમિશનરને લાયસન્સ માટે અરજી આપવી પડે. અને આજે જ્યારે મેળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે આ મેળામાં સામેલ કે જેમની પાસે યાંત્રિક રાઈડના સ્ટોલ છે તે સ્ટોલના લોકો પોતાની મંજૂરી માટે પોલીસ કમિશનર ખાતે પહોંચ્યા હતા. 4:30 વાગ્યે મેળો શરૂ કરવાનો છે અને મંજૂરીની પ્રક્રિયા હવે તેઓ શરૂ કરી રહ્યા છે. કેટલો અભિમાન હશે કે આપણું તો થઈ જશે. કે કંઈ વાંધો નહીં, માધ્યમોએ સવાલોથી લપેટામાં લેતા દશરથસિંહ વાળા કે જેઓ 31 પ્લોટ લઈને બેઠા છે આ લોકમેળાના અને ભારતીય જનતા પાર્ટીના નેતા પણ છે, તેમને સવાલો કરતા જોવા મળ્યા. ત્યારે આ દશરથસિંહ વાળાનો જવાબ હતો કે રાજકોટની જનતાને મેળામાં યાંત્રિક રાઈડ વગર ન રહેવું પડે અને આપણે નાના હતા ત્યારે રાઈડ માટે જતા હતા. મેળા એટલે મેળાને ફનફેર કહેવાય અને ત્યાં રાઈડ ન હોય તો મજા ન આવે, માટે અમે એ મેળાની રોનક જાળવવા માટે આ 31 પ્લોટ લીધા. અને સાથે તેમણે એવું પણ કહ્યું કે 31 પ્લોટ અમે લેવા નહોતા ગયા, અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો શું કલેક્ટર કચેરી ખાતેથી ઓપરેટ થતી આ લોકમેળા સમિતિ આમંત્રણ આપી દશરથસિંહ વાળાને 31 પ્લોટ પધરાવવા ગઈ હતી? ખેર, આ બધા સવાલો બાદમાં કરીશું. હાલનો સવાલ એ છે કે લોકમેળામાં થશે શું અને કઈ પ્રકારે આ યાંત્રિક રાઈડ માટે જેમની પાસે પ્લોટ છે એ લોકોએ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરી અને જાણે ઉપકાર કરતા હોય એ રીતે કહ્યું કે અમે લોકો માટે આ કામ કર્યું છે. સાંભળો એમના જ શબ્દો અને પત્રકારોના સવાલના જવાબો.
આ કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવાની વાત છે.
માનો.
નહીં, ભગવાન ભરોસો તો આપણે રહેવું જ પડે. અને બીજું, અમે જે કામ કરી છીએ પરફેક્ટ કામ કરી છીએ, અમે અમારી જવાબદારી હોય છે, એટલે અમે અમારી સેફ્ટી માટે અમારે કામ સારું કરવું જ પડે.
તો 31 પ્લોટ વિરેન્દ્રસિંહ હું કામ ખરીદા? હા, એ તો ડાયરેક્ટ રાઈટ સંચાલકો ખરીદી શકતા હતા.
એક જ એ તો તમે તો એ તમે
ફાઉન્ડેશન વગર જો તમારે
એ તો જેને જવાબદારી ન લેવી હોય,
આપણો કલેક્ટર સાહેબને તમે પૂછો કે
એને તો
જવાબદારી ન લેવી
તમે
અમે પૂછી લીધું
હોય
એને શું એ લોકોની આ જ માંગણી હતી,
જવાબદાર. એ લોકો એમ કીધું એસઓપી વગર અમે ચાલુ નહીં કરવા દઈએ.
એને પોલીસ કમિશનર બંનેએ કીધું.
એ લોકોની આ માંગણી હતી અને અમને અમને આપ્યા અને અમને આશ્વાસન આપ્યું તમે કરો અમે કરશું.
નીચે રાખ, મોઢા નથી. નીચે રાખ ને, નીચે રાખ, નીચે રાખ.
પણ હવે અમને 10 દીનો ટાઈમ આપ્યો. તમે વિચાર કરો, અમે 31 પ્લોટ લીધા, અમે ના નથી પાડતા, અમે 31 પ્લોટ લીધા. હું કામ કે રાજકોટનો મેળો પરંપરા જળવાઈ રહે, રાઈડ વગરનો મેળો ન રહે. કેમ કે તમને ખબર, આપણે તમે હું આપણે નાના હતા તો આપણે એ ફનફેર કહેવાય, મેળો ફનફેર કહેવાય. તો લાઇટ વગરનો કૃષ્ણ જન્મ ઉત્સવ આપણે મનાવી નથી શકતા. પણ અમને ખાલી 10 દિવસ અમને આમંત્રણ દેવામાં આવ્યું હતું, અમે કોઈ
દશરથજી, તમે
આ પ્રાઇવેટ મેળાની શું સ્થિતિ થાય?
ગયા
અરજી, આ જે હરાજી તો કેટલા દિવસથી થઈ ગઈ છે, તમે ભરી દીધા પછી પણ તમે તો અત્યાર સુધી હજી અરજી જ નથી કરી કોઈ વસ્તુની.
નહીં, અમે અરજી એલોટમેન્ટ લેટર આપે ને,
એલોટમેન્ટ લેટર આપે અમને પછી અરજી કરીને
પણ તો તમે પૈસા ભરો તો આપે ને, પૈસા 2 દિવસ તો
પૈસા તો અમે 1 કરોડ ભરી દીધા છે.
પૈસા પૂરા ભરી નાખ્યા.
પૈસા તો કાલે ભર્યા છે,
ના ના ના,
નહીં પૈસા નહીં, નહીં નહીં, અમે પૈસા અમે
20% બાકી હતા.
અલગ અલગ કે
તો તમે આ અત્યાર સુધી હાઈકોર્ટમાં ગયા હતા માટે તમે ભરો પછી આપે ને એલોટમેન્ટ લેટર ક્યાંથી આપે?
નહીં નહીં, અમને 10 દિવસ, સાંભળો સાંભળો, નહીં નહીં, અમને નહીં નહીં નહીં, હું તમને કહું, અમને પૈસા
શું હતું?
અલગ અલગ કેટેગરીના પૈસા ભરવાના ભરી દીધા.
અલગ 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 કેટેગરીના પૈસા ભરવાના હોય. અમને 10 દિવસનો ટાઈમ આપેલો હતો. પહેલાં 10 દિવસમાં અમે 40 લાખ ભરી દીધા, બીજા 5 દિવસમાં અમે બીજા ટોટલ 75 લાખ ભરી. આજની તારીખમાં 1 કરોડ ને 1 લાખ ઉપર જેવું અત્યારે ભરી દીધા અમે.
27.
મેળાની રોનક વહી જશે લાગે છે તમને?
100% રાજકોટના મેળાની રોનક વહી જશે.
દશરથસિંહ, એક અંતિમ સવાલ.
હા,
જામનગરની અંદર રાઈડો બધી ચાલુ કરી દેવામાં આવી છે, તો અહીંના મેળામાં કેમ નહીં? આ અંગે કોઈ કલેક્ટર સાથે ચર્ચા કરશો?
મેં કમિશનર સાહેબને આ જ વસ્તુ ચર્ચા કરી. કમિશનર સાહેબે કીધું, મેં કીધું એક રાજ્યમાં બે કાનૂન કેમ? જામનગરમાં આપી, મોરબીમાં આપ્યા ફાઉન્ડેશન વગર એને મંજૂરી આપી, તો Rajkot સિટીને કેમ નહીં? એક રાજ્યમાં બે કાનૂન ન હોય. તો મેં કમિશનર સાહેબને કીધું તો સીપી સાહેબે મને એવો જવાબ આપ્યો કે હું તો Rajkot સિટી પૂરતું મારે જોવાનું હોય, મારા હદમાં આવે એટલે હું આ તમે ફાઉન્ડેશન ભરશો, નિયમ એસઓપી તમે ફોર્મ ભરશો એ પછી હું આપું. મારે ગોંડલમાં શું થાય એ મારે જોવાનું નથી, જામનગરમાં શું થાય જોવાનું.
તમારા મેળાને નોટિસ મળી છે, પોલીસ દ્વારા નોટિસ આપવામાં
આ
તમે
હા,
આવી છે, શું કહેશો?
સરકારમાં કોઈ રજૂઆત કરવાના છો આ બાબતે?
ગઈકાલે ગ્રીનલેન્ડ ચોકડીએ પ્રાઇવેટ મેળામાં અમે કામ કરતા હતા, ત્યાં હું હતા, ત્યાં પીએસઆઈ મારુ સાહેબ આવ્યા અને જમાદાર આવ્યા અને હું ત્યાં હતો અને ત્યાંના પીઆઈ જાડેજા સાહેબ આવ્યા અને ચેક કર્યા કે તમે કોકે એવું કીધું હશે, ખબર નહીં શું હશે, કે મેળો ચાલુ થઈ ગયો, પણ હકીકતે અમારો ત્યાં મેળો ચાલુ નહોતો, લાઇટ નહોતું. અમારે તો મેળો ચાલુ કર્યો એના માટે 15 દી 20 દી અગાઉ રાઇટના કામ, સ્ટોલ, આ તે વગેરે વગેરે કામના ચાલુ હોય. ત્યાંના પીએસઆઈ આવ્યા અને અમને કીધું કે તમે કોઈ જાતનું કામ કરતા નહીં. કાલે અમને કામ બંધ કરાવ્યું, પણ અધિકાર નથી, અમને કામ બંધ કરવાનો અધિકાર નથી. હા, એમનો અધિકાર છે, અમને લાયસન્સ નથી મળ્યું તો તમે અમને મેળો ચાલુ કરવા ન દો, પણ તમે કામ અમને રોકાવી શકતા નથી. એ પણ મેં પોલીસ કમિશનર સાહેબને કીધું કે ગઈકાલે પીએસઆઈ મારું સાહેબ આવ્યા હતા ત્યાં અને જાડેજા સાહેબની સૂચના મુજબ અમને ગઈકાલે ગ્રીનલેન્ડ ચોકડી ન્યૂ રિલાયન્સ મેળામાં કામ બંધ કરાવ્યું અમને, અને અમને એની નોટિસ મને વોટ્સઅપમાં મળી ગઈ.
દશરથસિંહ સર, જામનગરમાં મેળો ચાલુ થયો છે તો સરકારમાં કોઈ રજૂઆત કરશો કે આવા બે કાયદા કેમ એમ એક રાજ્યમાં?
પણ સરકારમાં અત્યારે રજૂઆત કરવાનો અમારે કે ટાઈમ નથી. આજે છઠ થઈ ગઈ છે.
એ તો ટેલિફોનિક થાય ને.
જે તે સમયે અમે રજૂઆત કરશું. પોલીસ કમિશનર સાહેબને મેં અત્યારે રજૂઆત કરી, કલેક્ટર સાહેબને અમે ધ્યાન દોરશું અને એના ફોટા તમે લોકોને ખ્યાલ હશે આવ્યા હશે કે ત્યાંના મેયર, ચેરમેન બધાએ રાઈડમાં બેસીને મેળાનો આનંદ કર્યો. તો હું સીપી સાહેબને કહું છું, કલેક્ટર સાહેબને વિનંતી કરું છું, આ રાજકોટની પરંપરા ન તૂટે, તમે એનું ધ્યાન રાખ્યો અને પબ્લિકના હિતમાં રહ્યો. અને નાના માણસોને રોજી રોટી હોય છે, આ રાજકોટના મેળાને 12 મહિનાની રાહ જોઈને બેઠા હોય છે, આ બધા રોજી જતો આ પરંપરા જાળવી રાખો એવી અમે બંને અધિકારીઓને અમે વિનંતી કરી છે કે ટૂંક સમયમાં આજની તારીખમાં અમે ફોર્મ અત્યારે ભરી દઈશું અને લાયસન્સ અમને આપો એવી અમારી વિનંતી છે.
ઓકે ઓકે.
તો તમે આ વાતને સાંભળ્યા પછી હવે સમજી હશો કે જે વિશાળ રાઈડ છે, જે રાઈડની અંદર બાળકોથી માંડી તમામ લોકો મજા માણવા માટે ચડે છે, પરંતુ નીચે ફાઉન્ડેશન નથી અને ફાઉન્ડેશન વગરની રાઈડમાં તમારે બેસવાનું છે. હા, Rajkot police commissioner માટે મોટું માથાનો દુખાવો તો હશે જ, કારણ કે લોકમેળામાં લોકોની ભાવના આહત ન થાય એ પણ જોવાનું છે, લોકોની મોજ મજા બગડે નહીં એ પણ જોવાનું છે અને સાથે નિયમો પણ જોવાના છે. પરંતુ જ્યારે વાત આવે છે લોકોના જીવની, ત્યારે લોકોની કેટલીક ભાવનાઓને મારી પણ નાખવી પડે તો મારી નાખવી જોઈએ, કારણ કે માણસને મારવા કરતાં એક મિનિટ માટે કોઈ રાઈડમાં ન બેસે એ સારું છે, ભલે એટલો આનંદ જતો રહે, janmashtami નો કોઈ વાંધો નથી, પરંતુ જેમ ગેમ ઝોનમાં 27 લોકોના મૃત્યુ થયા અને જીવ ગયા એવું તો કોઈની સાથે ન બને. આમ અગ્નિ પરીક્ષા છે રાજકોટના કલેક્ટર તંત્રની, પોલીસ કમિશનરની અને રાજકોટના વહીવટી તંત્રની. જોઈએ આ અગ્નિ પરીક્ષામાંથી કોણ પાસ થાય છે, આ યાંત્રિક રાઈડના પ્લોટ ધારકો કે પછી આ રાજ્યની સરકારના રાજ્યપત્રિત અધિકારીઓ અને Rajkot શહેર પોલીસ કમિશનર, Rajkot મહાનગરપાલિકા કમિશનર, Rajkot કલેક્ટર, આ તમામ લોકો માટે અગ્નિ પરીક્ષા છે. જોઈએ શું થાય છે. 4:30 વાગ્યે મેળો ચાલુ થશે, રાઈડ ચાલુ થશે કે નહીં એ હજુ સુધી લોકો માટે એક સવાલ છે. જવાબ મળશે વહેલી તકે આપના સુધી પહોંચાડવાના પ્રયાસ કરીશું, માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.